DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળા ગામમાં કેમિકલ યુક્ત પાણી છોડવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. ગઈકાલે ડેલી ન્યૂઝ દ્વારા કેમિકલ યુક્ત પાણી બાબતનો અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, ત્યારે ભોળા ગામમાં ખેતર પાસે ખાડામાં ગઈકાલે ગટર મારફતે આ પાણી છોડવામાં આવ્યું હતું. લાલ કલરનું કેમિકલવાળું પાણી દુર્ગંધ મારતું પાણી હોવાને લઈને ગામમાં દુર્ગંધ ફેલાઈ હતી અને આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ જીપીસીબી બોર્ડના અધિકારીઓ ભોળા ગામે દોડી આવ્યા હતા. ભોળા ગામમાંથી પસાર થતી નદીમાંથી અને ખેતર નજીક આવેલ ખાડામાંથી પાણીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. પાણીનો નમૂનો લઈ જીપીસીબી બોર્ડ દ્વારા લેબમાં ટેસ્ટ માટે મોકલવામાં આવ્યો છે. ત્યારે ભોળા ગામમાં આવેલ આઈસ્ક્રીમની ફેક્ટરીમાંથી છોડવામાં આવતા પાણીના પણ સેમ્પલ લેવામાં આવ્યા હતા.
સાહેબ, સાહેબ, આ સાઈડ ડબલું રાખો ને. એ તો પૂછે હવે, એનું કામ છે.
મારે પૂછવું પડે ને, તું કોણ એટલે મારે જાણવું તો પડે ને કોણ.
અહીં છે કોક, કાંઈ ખબર નથી. આ લઈ લેજે.